નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 26/5/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4063 રૂપિયા સુધી. જામનગર 3630થી 4064 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 4241 રૂપિયા સુધી. મોરબી 3341થી 3980 રૂપિયા સુધી. હળવદ 3250થી 3966 રૂપિયા સુધી. પાટડી 3354થી 3980 રૂપિયા સુધી. જુનાગઢ 3366થી 3980 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4000 રૂપિયા સુધી. અમરેલી 3258થી 3966 રૂપિયા સુધી. ધ્રોલ 3480થી 3963 રૂપિયા સુધી. મહુવા 3250થી 4063 રૂપિયા સુધી. પોરબંદર 3390થી 3860 રૂપિયા સુધી. જસદણ 3200થી 4200 રૂપિયા સુધી. વાંકાનેર 3009થી 4096 રૂપિયા સુધી. જેતપુર 3630થી 4000 રૂપિયા સુધી. બાબરા 3451થી 3980 રૂપિયા સુધી. ધાંગધ્રા 3360થી 3958 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4000 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3250થી 5000 રૂપિયા સુધી. થરાદ 3360થી 4138 રૂપિયા સુધી. હારીજ 2250થી 4120 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3960 રૂપિયા સુધી. કડી 3230થી 4041 રૂપિયા સુધી. સમી 3200થી 3963 રૂપિયા સુધી. નેનાવા 3600થી 4120 રૂપિયા સુધી. વારાહી 3250થી 3950 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 3908 રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ.